વાવ થરાદથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. થરાદ ખાતે ગુજરાત પત્રકાર એકતા પરિષદનું ભવ્ય મહાઅધિવેશન ઉત્સાહભેર યોજાયું. માર્કેટિંગ યાર્ડના હોલમાં યોજાયેલા આ અધિવેશનમાં વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી અધ્યક્ષસ્થાને ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં પ્રદેશ, જિલ્લા, ઝોન તથા મહિલા વિંગના હોદ્દેદારો સહિત રાજ્યભરના અનેક પત્રકારો મોટી સંખ્યામાં હાજર રહ્યા. ગુજરાત પત્રકાર એકતા પરિષદના પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાતરોડિયા અને મહિલા વિંગની અધ્યક્ષ શ્રીમતી મીનાક્ષીબેન મોદી મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા. અધિવેશન દરમિયાન થરાદ જિલ્લાની નવી જિલ્લા કમિટીની સત્તાવાર જાહેરાત કરવામાં આવી, જેને લઈને પત્રકારોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. કાર્યક્રમના અંતે મહેમાનો અને પત્રકારોનું સન્માન કરવામાં આવ્યું અને પત્રકારોની એકતા તથા કલ્યાણ માટે 10 લાખ રૂપિયાની અકસ્માત વીમાની જાહેરાત કરવામાં આવી. આ મહાઅધિવેશન પત્રકારોની એકતા, સંઘર્ષ અને સન્માનનું ઉત્તમ ઉદાહરણ બન્યું.